શ્રી નવદુર્ગા માત કી જય. મિત્રો, Bhakti gyan tyohar ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી તમને તમામ અવનવા વિડીયો જોવા મળશે. તો આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ દેવી કવચ સાંભળીશું તથા તેનાથી થતા ફાયદા વિશે પણ સંપૂર્ણ માહિતી મેળવશું. દેવી કવચ એ દુનિયાનું સર્વોત્તમ કવચ છે, જે સાંભળવા માત્રથી મનુષ્યની આસપાસ દેવી દેવતાના આશીર્વાદનું એક અભેદ કવચ રચાય છે, જેનાથી સર્વ પ્રકારના કષ્ટ અને દુઃખો મનુષ્યને સ્પર્શી શકતા નથી. તો આ નવરાત્રિમાં અવશ્ય સાંભળો શ્રી દેવી કવચ. હરિહર બ્રહ્મા વિરચિત દેવી કવચ વારાહ પુરાણમાં દેવીની આરાધના કરી છે. આ દેવી કવચ ખાસ નવરાત્રિમાં જરૂરથી કરવું જોઈએ. જો મિત્રો તમે રોજ ના કરી શકો તો નવરાત્રિમાં એક વખત તો અચૂક પાઠ કરવો જોઈએ અથવા તો સાંભળવો જોઈએ. દેવી કવચમાં માતાને વિનંતી કરવામાં આવી છે, જેમાં આપણા અને આપણા ઘરના તમામની રક્ષાની યાચના કરવામાં આવી છે. તેમજ શરીરની કોઈ પણ બીમારીથી રક્ષણ માટેની પણ યાચના કરવામાં આવી છે. દેવી કવચ એ બ્રહ્માસ્ત્રનું કામ કરે છે, જેમાં દેવી કવચમાં મહાલક્ષ્મી, મહાશક્તિ, મહાકાળી માતા અને મહાસરસ્વતી માનું ધ્યાન ધરી ને તેમને વંદન કરી અને પાઠ કરવો જોઈએ. તો આપણે દેવી કવચનો પાઠ શરૂ કરીશું. બોલીએ શ્રી નવદુર્ગા માત કી જય. શ્રી માર્કંડેય બોલ્યા, હે પિતામહ, સર્વલોકમાં સર્વોત્તમ એવું, ગુપ્તમાં પણ અતિ ગુપ્ત એવું, જે કોઈની પણ જાણમાં નથી એવું, પ્રાણી માત્ર ઉપર ઉપકાર કરવા વાળું છે એવું મને સંભળાવો. બ્રહ્માજી બોલ્યા, હે વિપ્ર, જે કોઈની પણ જાણમાં નથી એવું અતિ ગુપ્ત, જીવ માત્ર ઉપર ઉપકાર કરવા વાળું જે છે તે દેવી કવચ હું તમને સંભળાવું છું, તે તમે સાંભળો.
આ દેવી નવ નામ ધારી છે, માટે તેને નવદુર્ગા કહે છે. તે નવ નામો પૈકીનું પ્રથમ નામ છે શૈલપુત્રી,
બીજું નામ છે બ્રહ્મચારિણી, ત્રીજું નામ છે ચંદ્રઘંટા અને ચોથું નામ છે કુષ્માંડા, પાંચમું નામ છે સ્કંદમાતા, છઠ્ઠું નામ છે કાત્યાયની અને સાતમું નામ છે કાલરાત્રિ દેવી, આઠમું નામ છે મહાગૌરી અને નવમું નામ છે સિદ્ધિદાત્રી. આમ નવ દુર્ગાના આ નવ નામો છે. તેમજ આ નવે નવ નામો શ્રી બ્રહ્માજીએ કહેલા છે. અગ્નિથી બળતો હોય, યુદ્ધમાં શત્રુની સામે ગયો હોય, સંકટમાં હોય, ભયભીત હોય તેવો મનુષ્ય આ પાઠ કરી શરણે જાય
તો તેનું જરા પણ અહિત કે અશુભ થતું નથી. તે વિપત્તિને જોતો નથી તેમજ તેને દુઃખ કે શોક, ભય પમાડી શકતો નથી. જે કોઈ ભક્તિભાવપૂર્વક દેવોનું સ્મરણ નિત્ય કરતો હોય તેને સિદ્ધિ થાય છે, અર્થાત તેમનું કામ સરળ બને છે. પ્રેતની સવારીવાળા ચામુંડા, પાડાની સવારી કરતા માં વારાહી, હાથી ઉપર બેઠેલી તું ઐન્દ્રિય છે અને ગરુડાસને બેઠેલી તું વૈષ્ણો દેવી છે. પોઠિયાની સવારી કરેલી મહેશ્વરી છે, હંસારૂઢ થયેલી તું કુમારી છે અને હે દેવી, વિષ્ણુ ભગવાનના હાથમાં રહેલા તેમના પ્રિય એવા કમળમાં તું બિરાજમાન દેવી લક્ષ્મી છે. શ્વેતરૂપ ધારણ કરવાવાળી, વૃષ વાહન કરનારી દેવી ઈશ્વરી અને હંસ સવારી કરવાવાળી સર્વાભૂષણાધારી માં બ્રહ્માણી તું જ છે. આમ સર્વે મહાશક્તિઓ જુદા જુદા આભૂષણો તેમજ રત્નોથી શોભાયમાન છે. રથમાં ક્રોધાયમાન થયેલા સર્વે શક્તિઓએ શંખ, ચક્ર, ગદા તેમજ
વિવિધ શસ્ત્રો ધારણ કરેલા છે.
તેઓ દૈત્યોનો સંહાર કરવા યુદ્ધે રહ્યા છે. હે રૌદ્ર કે ઘોર પરાક્રમને કરવાવાળી દેવી, હું આપને પ્રણામ કરું છું. મહાબળવાળા, અત્યંત ઉત્સાહવાળા તેમજ ભયનો નાશ કરવાવાળા, સંકટ સમયે યાદ કરવાથી ભક્તના ભય, શત્રુને ભયભીત કરવાવાળા હે દેવી, આપ મારું રક્ષણ કરો. દસ દિશામાં પૂર્વમાં ઐન્દ્રી, અગ્નિ ખૂણામાં અગ્નિદેવ, દક્ષિણ દિશામાં વારાહી, નૈઋત્ય ખૂણામાં ખડગધારિણી, પશ્ચિમ દિશામાં વારુણી, વાયવ્ય ખૂણામાં મૃગવાહિની, ઉત્તર દિશામાં કૌબેરી તેમજ ઈશાન ખૂણામાં ત્રિશુલધારિણી, આપ સર્વે દેવીઓ મારું રક્ષણ કરો. ઉપર આકાશમાં બ્રહ્માણી તેમજ પાતાળ લોકમાં વૈષ્ણવી દેવી, તમે મારું રક્ષણ કરો. હે ચામુંડા, હે પ્રેતવાહિની, મારી રક્ષા કરો. મારી આગળ અને પાછળ હે માં જયા અને હે માં વિજયા, હે અજિતા, તમે ડાબી બાજુએ અને હે માં અપરાજિતા, તમે મારી જમણી દિશામાં મારી રક્ષા કરો. હે ઉમાદેવી, તમે મારા મસ્તકની રક્ષા કરો. હે માળાને ધારણ કરનારી, તમે મારા કપાળની રક્ષા કરો. હે યશસ્વીની માં, તમે મારી બંને ભ્રુકુટીની રક્ષા કરો. હે માં ત્રિનેત્રી, તમે મારી બંને ભ્રમરની વચ્ચેના ભાગનું અને હે યમઘંટા, તમે મારા નાક કહેતા નાસિકાનું રક્ષણ કરો. હે શંખિની, તમે મારી બંને આંખોનું અને દ્વારવાસિની, તમે મારા બંને કર્ણનું રક્ષણ કરો. હે કાલિકા, તમે મારા ગાલનું અને હે શાંકરી, તમે મારા બંને કર્ણમૂળનું રક્ષણ કરો. હે મા સુગંધા, તમે મારા નાકનું અને હોઠનું રક્ષણ કરો. હે અમૃત કળા, તમે નીચે નીચલા હોઠનું, હે સરસ્વતી, તમે મારી જીભનું તથા કૌમારી, તમે મારા દાંતોનું અને ચંડિકા દેવી, તમે મારા ગળાનું રક્ષણ કરો. હે ચિત્રઘંટા, તમે દાઢીના નીચલા ભાગનું અને હે મહામાયા, તમે તાળવાનું રક્ષણ કરો. હે કામાક્ષી, તમે મારી દાઢીનું અને હે સર્વમંગલા, તમે મારા મારી વાણીનું રક્ષણ કરો. હે ભદ્રકાળી, તમે ગળાનું, હે ધનુર્ધારી, તમે મારી પીઠનું, હે નીલગ્રીવા, તમે મારા કંઠની બહારની બાજુનું તથા હે નલકુબરી, તમે મારા કંઠની નાડીઓનું રક્ષણ કરો. હે ખડગધારિણી, તમે ખભાનું, હે વજ્રધારિણી, તમે મારા બે હાથનું રક્ષણ કરો. હે અંબિકા, તમે મારા બંને હાથના આંગળાનું રક્ષણ કરો. હે શુલેશ્વરી, તમે મારા નખોનું અને હે નલેશ્વરી,
તમે બે કુખોનું રક્ષણ કરો.
હે મહાદેવી, તમે મારા બે સ્તનોનું, હે શોક વિનાશિની, તમે મારા મનની રક્ષા કરો. હે લલિતા દેવી, આપ મારા હૃદયનું, હે ત્રિશૂલધારિણી, તમે મારા પેટનું, હે કમલિની, તમે નાભીનું અને હે ગૃહેશ્વરી દેવી, તમે મારા ગુપ્ત ભાગોની રક્ષા કરો. હે ભગવતી, તમે મારા કટિપ્રદેશનું, હે વિંધ્યાવાસિની, તમે મારા ઘૂંટણનું, હે ભૂતનાથ દેવી, તમે મારા મેઢ્રનું તેમજ હે મહિષવાહિની, તમે મારા ઘૂંટણનું રક્ષણ કરો. સર્વ મનોકામનાઓને પૂર્ણ કરવા વાળી હે મહાબલા, તમે મારી બંને જાંઘનું અને હે નારસિંહી, તમે મારા પગની ઘૂંટીઓનું અને હે તેજસ્વી, તમે મારા બે પગનું રક્ષણ કરો. હે શ્રીધરી, તમે મારા પગની દસે આંગળીઓનું તથા હે તલવાસિની, તમે મારા બંને પગના તળિયાનું તેમજ હે દ્રષ્ટકરાલી, તમે મારા પગની આંગળીઓના નખોનું અને હે લંબકેશી, તમે મારા વાળનું રક્ષણ કરો. હે કૌબેરી, તમે રૂવાટીના છિદ્રોનું, હે વાઘેશ્વરી, તમે મારી ચામડીનું તથા મારા શરીરના લોહી, માંસ, મજ્જા, ચરબી, હાડકાનું હે પાર્વતી દેવી રક્ષણ કરો. હે કાલરાત્રિ, તમે આંતરડાનું, પિત્તનું, હે મુક્તેશ્વરી, હે પદ્માવતી, તમે મારા હૃદયનું તથા મારા કફનું, હે ચૂડામણી, તમે રક્ષણ કરો.
હે જ્વાળામુખી, તમે નખના તેજનું, બ્રહ્માણી, તમે મારા વીર્યનું, હે અભેયા, તમે મારા સાંધાઓનું તથા હે છત્રેશ્વરી, તમે મારા પડછાયાનું રક્ષણ કરો. હે ધર્મચારિણી દેવી, તમે મારા મન, બુદ્ધિ, અહંકારનું રક્ષણ કરો તેમજ મારા પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાન રક્ષણ કરો. હે વજ્રહસ્તા, તમે મારું રક્ષણ કરો. હે શોભના, તમે મારા પ્રાણનું, હે યોગિની, તમે રસ, રૂપ, ગંધ, શબ્દ, સ્પર્શનું રક્ષણ કરો. સત્વ, રજ તથા તમ આ ત્રણેય ગુણોનું હે નારાયણ સદા સર્વદા રક્ષણ કરો. હે વારાહી, તમે મારા આયુનું રક્ષણ કરો. હે ધૃતિ, હું ધર્મથી વિમુખ ન થઈ જાઉં એટલા માટે તમે મારા ધર્મનું રક્ષણ કરો. દ્વારા, કીર્તિ તેમજ ધનનું હે વૈષ્ણવ દેવી, તમે રક્ષણ કરો. હે ઇન્દ્રાણી, તમે મારા ગોત્રનું રક્ષણ કરો. હે ચંડિકા, તમે મારા પશુધનનું રક્ષણ કરો. હે મહાલક્ષ્મી, તમે મારા પુત્રોની, હે ભૈરવી, તમે મારી ભાર્યાની રક્ષા કરો. હે કૌમારી, તમે મારી પુત્રીની અને હે ધનેશ્વરી, તમે મારા ધનનું રક્ષણ કરો. હે વિજયામાં, તમે મારી ચારે તરફ રહો, માર્ગમાં મારું રક્ષણ કરો. હે મહાલક્ષ્મીમાં, તમે રાજદ્વારે મારું રક્ષણ કરો. અને હે જયવર્ધિની, તમે મારું રણ મેદાનમાં રક્ષણ કરો. જે સ્થાન રક્ષા વિહીન હોય તેવા સ્થળે પણ તમે મારું રક્ષણ કરો. હે પાપનાશિની, તમે મારું રક્ષણ કરો. બધાની રક્ષા કરનાર એવા આ પવિત્ર દેવી કવચનો નિત્ય પાઠ કરવો જોઈએ. બ્રહ્માજી કહે છે, હે માર્કંડેય, આ ગુપ્તમાં પણ અતિ ગુપ્ત એવું દેવી કવચ મેં તમને ભક્તિભાવપૂર્વક કહ્યું છે. જે જીવ મનુષ્ય પોતાનું શ્રેય ઈચ્છતો હોય તેણે તો આ મંગલકારી દેવી કવચનો પાઠ કર્યા સિવાય એક પણ ડગલું આગળ ભરવું નહીં. અને તે મનુષ્ય આ કવચ સાથે જ્યાં જ્યાં પણ જાય છે ત્યાં ત્યાં તેને તેનો લાભ પણ મળે છે અને વિજયને પ્રાપ્ત કરે છે, તેમજ તેની સર્વ મનોકામના પરિપૂર્ણ થાય છે તથા તેના મનમાં જેનું ચિંતન, મનન, રટણ, ઈચ્છા હોય છે તે તેને મળે છે. અને વળી તે મનુષ્યને સંસારમાં અતિશય ઐશ્વર્ય તેમજ નિર્ભયતા મળે છે તથા રણ મેદાનમાં તેની કદાપી હાર થતી નથી, એટલે કે તે સદાય વિજયને વરે છે. અને વળી આ કવચના નિત્ય પાઠથી રક્ષણ પામેલો એ મનુષ્ય ત્રણેય લોકમાં પૂજવાને લાયક ગણાય છે. એવું આ દેવી કવચ દેવોને પણ દુર્લભ છે. જે મનુષ્ય આ દેવી કવચનો શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક સવાર, બપોર ને સાંજે એમ ત્રણેય સમય પાઠ કરે છે તેને દેવી કળાની પ્રાપ્તિ થાય છે અને વળી ત્રિલોકમાં તે અપરાજિત બની જાય છે. વળી આ દેવી કવચનો નિત્ય પાઠ કરનારનું આયુષ્ય એકસો વર્ષનું થાય છે.
તેમજ અકાળે અવસાન પામતો નથી તથા ચર્મ વ્યાધિથી મુક્ત થાય છે. સ્થાવર જંગમમાં ઉત્પન્ન થયેલું ઝેર, અફીણ, વીછી કે અન્ય કોઈ પણ બનાવટનું ઝેર તેનો નાશ કરી શકવાને અશક્તિમાન છે, એટલે કે એનો નાશ કરી શકતો નથી. વળી બધા પ્રકારના અભિચાર, મંત્રતંત્ર, આકાશ, પૃથ્વી કે પાણીમાં ઉત્પન્ન થયેલા
કોઈ પણ જીવ તથા માતા, શાકિની, ડાકિની,
ભૂત, પ્રેત, પિશાચ, યક્ષ, ગાંધર્વ, રાક્ષસ, બ્રહ્મ રાક્ષસો, વેતાળ તથા કુષ્માંડા, ભૈરવ આદિ કવચ ધારણ કરનારાને દર્શન માત્રથી નષ્ટ થાય છે. આ કવચનો નિત્ય પાઠ કરનારને રાજ્ય તરફથી માન મર્તબો મળે છે, ભાગ્યોદય થાય છે, સંસારમાં તે યશવાન અને કીર્તિવાન બને છે. આ દેવી કવચનો નિત્ય પાઠ કરનારને તથા ચંડીપાઠ કરનારને જ્યાં સુધી આકાશ, પાતાળ, પૃથ્વી, વન, ઉપવન, જંગલો, પહાડો પ્રવર્તમાન હોય ત્યાં સુધી પાઠકના પુત્ર, પુત્રાદિક પરિવાર ક્ષેમ કુશળ રહે છે અને મૃત્યુ બાદ દેવોને પણ દુર્લભ એવા ઉત્તમ મોક્ષને પામે છે. મહામાયાની કૃપા દ્રષ્ટિથી તેને સર્વ પ્રકારે સુખની પ્રાપ્તિ થાય છે તથા મોહક રૂપને પામે છે અને ભગવાન ભોળાનાથની સાનિધ્યમાં આનંદને પામે છે. ઇતિ શ્રી વારાહ પુરાણ હરિહર બ્રહ્મ વિરચિતમ શ્રી દેવી કવચમ સમાપ્ત. આ પ્રમાણે વરાહ પુરાણમાં હરિહર અને બ્રહ્માએ રચેલું શ્રી દેવી કવચ અહીં પૂર્ણ થાય છે. તો મિત્રો, આ દેવી કવચનો પાઠ શરૂ થતી નવરાત્રિમાં બની શકે તો રોજ એક વાર કરવો અને જો તમને પાઠ કરવાનો સમય ના મળે તો સાંભળવાથી પણ માતા દુર્ગા આપણી રક્ષા કરે છે. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક અને શેર જરૂર કરો. બોલીએ શ્રી નવદુર્ગા માત કી જય, ચંડિકા દેવીની જય.